હેલો દોસ્તો, કરો રાષ્ટ્રીય ફોલો લાઈક. આજે એવી અમારી વડિયાની વાત કરવી છે કે જે ખરેખર ગામે ગામ આ વસ્તુનું અનુકરણ કરે તો પણ સરસ વાત છે. વાત એવી છે, વડિયાના હિન્દુ મુસ્લિમ યુવાનોએ વડિયાના એક ભૂદેવ કે જેઓની હાલત નાજુક છે, જેઓ 55 60 65 વર્ષની ઉંમર છે, કોઈ આવકનો સ્ત્રોત નથી, જેઓનું મકાન છે સદગુરુનગરમાં પણ બહુ ખંડેર હાલતમાં છે, જેમાં રહી શકાય નહીં એવી પરિસ્થિતિ છે.
કઈ નાયન ત્રિકમ નામ.
તો આ વડિયાના મિત્રોએ બીડું ઝડપ્યું છે, તો એ મિત્રોને મળીએ અને જે મકાનમાં રહેવાવાળી વ્યક્તિ છે એને મળીએ. ચાલો એમને મળીને એમની સાથે વાત કરીએ અને કેવી પરિસ્થિતિ છે અને કેવા કેવા મિત્રોએ હેલ્પ કરી અને આનું સરસ મજાનું કામ કરવાનું બીડું ઝડપ્યું છે. ચાલો મળીએ. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ આ નારાયણભાઈનું મકાન કે જે સદગુરુનગરમાં આવેલું છે. ખૂબ ખરાબ પરિસ્થિતિમાં એ લોકો એ રહે છે. અહીંયા પરિવારમાં એક જ છે, કોઈ આવકનું સાધન નથી.
હા, આ તો ભાઈ ઘરે હું તો
આ મકાનમાં જે રહેતા અને એમના ભાઈ છે, નાના ભાઈ, એની પરિસ્થિતિ નાજુક છે.
હા
આપ જોઈએ એના અને વડિયાના યુવાનોએ જે બીડું ઝડપ્યું છે એ પણ સરસ સરાહનીય છે. ધીરે ધીરે કામ ચાલુ થઈ ગયું છે આજે.
હા, થોડું થોડું કરવા માંડ્યા.
આના એનું મકાનનું કામ ચાલુ થઈ ગયું છે. શું નામ તમારું?
રાજગોર બ્રાહ્મણ નારાયણ ત્રિકમ. નારાયણ.
શું તમારી આવક શું?
આવું તો કાંઈ નથી, આ કોઈક દે 10 દે હોય કોઈ બજારમાંથી,
પછી અત્યાર સુધી અહીંયા હતા તમે?
નકર હું તો હમણાં કરે છે એટલે ન હોય ને, આજ ભાઈને હું તો
સારું, અત્યારે તો તમે આ ખંડેર જવામાં જ હતા ને?
નકર હું તો પહેલા હું તો.
આ ગામના હિન્દુ મુસ્લિમ યુવાનો તમને કરી દે છે, સરસ, કેવી ખુશી?
હા તો સારું છે, એમાં હું વાંધો.
સારું છે ને?
હા સારું,
સરસ સરસ. બીજી કોઈ આવક નથી?
બીજી આવક તો કાંઈ નથી ભાઈ. કોઈ 10 દે નીકળે, કોઈ તમારી જેવા દે તો હોય.
હમ સરસ. જાતે કેવા?
રાજગુરુ બ્રાહ્મણ,
રાજગોર બ્રાહ્મણ. સરસ સરસ. મિત્રો, આપને કાંઈ બોરીસાગર આ દાદાને કાંઈ તમને દેવા લેવાનું મન થાય તો હું આમાં નંબર નાખી દઈશ.
અટક બોરીસાગર. હા હા
એ મિત્રોને તમે આપ નાના મોટી હેલ્પ કરી અને આ એનું પોતાનું જીવન જીવી શકે એવી વ્યવસ્થા થઈ જાય એવો પ્રયાસ છે ગામ લોકોનો.
હા, કુકાવાથી આવ્યા ભાઈ, ક્યાંથી છે?
પણ હું રાજુભાઈ ફોટાવાળ.
હા ઠીક, ઓલા ફોટા પાડતા, ઠીક, ઓલા ભણતા હો તમે તો.
હા યસ, હા યસ, હા.
હા, આપણે ભણતા ભેગા જ.
વડિયાના યુવાનો પણ સ્થળ પર છે. હિન્દુ મુસ્લિમ એકતા સાથે જોડાઈને જે હેલ્પ કરવાનો પ્રયાસ છે એ મિત્રો પણ છે અને જેનું મકાન બની રહ્યું છે એ પણ છે. આવી જાઓ, આવી જાઓ વચ્ચે. હા હા, મારી પાસે અહીંયા આવી જાઓ, બસ.
આ બાજુ આવી જાઓ. ઊભા રહી જાઓ તમે. હા લ્યો,
સારું. એમની બાજુમાં જ એના ભાઈ છે. તમે શું કરો છો?
હું આ મંદિરની એક પૂજા કરું છું ને એક બસ પસરો મજૂરી કામ કરું ને એક છોકરો છે એ ગાંડા જેવો છે ને એક છોકરો છે તો ગોમટા નાનો કામ કરે છે.
બાળકો કામ કરે છે. હવે મકાનમાં કેટલાક રૂમ? મકાન શું તમારે?
એક મારે મકાન છે,
તમારે ભેગો નતો ઈ.
એક રૂમ ને એક જ રૂમ છે ને તમારે?
એક જ રૂમ છે.
એમના ભાઈ છે, એમની પરિસ્થિતિ પણ એવી જ છે.
હા, એને એક
અને અશ્વિનભાઈ આપણે છે એ આપણે ઠેઠ દીકરીના કામમાંથી, લગ્નમાંથી ઠેઠ હોસ્પિટલ સુધી.
એક છોકરો માનસિક એ તો વડિયા બ્રહ્મ સમાજના પ્રમુખ છે ભાઈ. મિત્રો, આ બધા આખું ટીમ છે. આ જોઈ રહ્યા છે બ્રહ્મ સમાજના પ્રમુખ અશ્વિનભાઈ, બાજુમાં છે કિરીટભાઈ, બાજુમાં છે વિક્રમભાઈ અલંકાર મંડપ સર્વિસ, સાથે સાથે આ છે વિપુલભાઈ બરછા, તમારું નામ તો આવડતું નથી મને, ઇકબાલભાઈ.
હા,
પછી આ છે ઘનશ્યામ ડેરીના ઓનર અને જુનેદભાઈ ડોડિયા, કોંગ્રેસી કાર્યકર, વોર્ડ નંબર 6ના સભ્ય. સારું, ચાલો આપણે બધા મિત્રોને થોડું થોડું પૂછશું. મૂળ ઉદ્દેશ્ય એવો છે કે લોકોને પ્રેરણા મળે અને લોકોને કંઈક ફૂલની તો ફૂલની પાંખડી આપવાનું મન થાય એવો પ્રયાસ છે અમારો, અને દાદાને રહેવાનું થઈ જાય જીવે ત્યાં સુધી એવો પ્રયાસ છે. પહેલાં મળીએ અશ્વિનભાઈને. શું કહેશો અશ્વિનભાઈ, દાદાનું મકાન બની રહ્યું છે?
આજરોજ અમારા બ્રહ્મ સમાજના નિરાધર જે કહી શકીએ કે એવા ભાઈ નારણભાઈ ત્રિકમભાઈ બોરીસાગર, એને આર્થિક પરિસ્થિતિ ને માનસિક પરિસ્થિતિ બેય નબળી હોય, અલગ અલગ ટાણે ઘણાને સમય થાય.
હા, બોરી સાહેબ. હા
એમનો આખો ને પરિવાર, નાનાભાઈ ભાનુભાઈને પણ આર્થિક પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે, નારણભાઈને પણ સાચવી ન શકતા અને કોઈ આવકનો સ્ત્રોત નથી ને ઘરમાં બહુ પરિસ્થિતિ નાજુક છે.
હા.
ભાનુભાઈના બે સન છે, એમાં એકને સન તો માનસિક અવસ્થા છે, એને ઘણીવાર અમે બ્રહ્મ સમાજ વતી જામનગર લઈ ગયા છે, પછી દવા દારૂ માટે અમરેલી, રાજકોટ ક્યાંય બાકી ને બધી બધી ઠેકાણે અમારે દાતાને દ્વારા જેનું અમે યોગ્ય દાન આપી છીએ, દૂધનું કરી દઈએ છીએ, દવાનું કરી દઈએ છીએ. અમરેલી બ્રહ્મ સમાજનો આમ આભાર માનું છું, પોલીસ સ્ટેશનનો આભાર માનું છું કે પોલીસ સ્ટેશનવાળાએ જ્યારે બધા સ્ટાફના બહુ એને ઉપયોગી બને છે. જ્યારે ક્યાંય જામનગર લઈ જવાની પરિસ્થિતિ એવી માનસિક હોય ત્યારે બાંધીને લઈ જવું પડે છે, એટલે એને પ્રમાણે એને લઈ જઈને. બાકી વડિયાનું એકને ગ્રુપ છે અમારે અહીંયા, અમારા બ્રહ્મ સમાજ દ્વારા 5100 રૂપિયા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જાહેર કર્યા છે. પછી સુખદેવભાઈ તરીકે છે, રજનીભાઈ તરફથી છે, નિખિલભાઈ રાજ્યગુરુ તરફથી છે, ઉમેશભાઈ રાજ્યગુરુ તરફથી છે. ઘણાય નામી અનામી છે કે જેની હજી લિસ્ટ બાકી છે, લિસ્ટ આવ્યા પછી અમે બ્રહ્મ સમાજને મૂકશું. પણ 11,000 રૂપિયા જેવો અમારો ટાર્ગેટ હોય, બ્રહ્મ સમાજ દ્વારા અનુદાન આપવાની કોશિશ કરી, છતાંય ક્યાંય મુશ્કેલીના સમયમાં હશે,
બોલ.
મુશ્કેલીના સમયમાં કોઈ એને ઉપયોગી બનવાની અમારી ભાવના છે. આને તકે હિન્દુ અને મુસ્લિમની જે એકતા બતાવી જુનેદભાઈ એને એની આખા ટીમે, એનો પણ હૃદયથી આભાર માનું છું. ને વડિયા તો એક આપણો સેવાકીય યજ્ઞ ચાલુ જ હોય છે, ગમે ત્યાં તે બધા એકાબીજા. આને તકે હું ને ગૌરાંગભાઈ હીરપરાનો પણ હૃદયથી આભાર માનું છું કે એનું યોગદાન બહુ મોટું છે. વિપુલભાઈ બરછા છે, સાથે નામી અનામી મારા ઘણા મિત્રો છે કે એનો હૃદયથી બ્રહ્મ સમાજ વતી આભાર માનું છું. અને આનું એક આપણે સંકલન કરીને એક રહેવા માટેનું થઈ જાય ને આર્થિક અને ભરણ પોષણ મળે એવી મારી પ્રાર્થના છે. મહાદેવ હર, જય પરશુરામ.
સરસ સરસ સરસ. સાથે સાથે મળીએ ભાઈ, તમે વિપુલભાઈ કહેશો આ બાબતે કઈ?
ઇકબાલભાઈ, શું કહેશો? તો આ એક મુસ્લિમ સમાજના અગ્રણી છે અને એમનો પણ આમને મકાન બનાવી દેવામાં પૂરેપૂરો સહકાર અને સાથ છે.
એમના દ્વારા જ પેલી રજૂઆત આવી.
હવે એમાં એવું છે કે મારા પાડોશમાં જ રહેતા હતા અને અવારનવાર એ કંઈ હોય તો મને વાત કરે ને થોડુંક બહુ મકાનની પરિસ્થિતિ એવી હતી હમણાં વરસાદની હિસાબે ને બધું, તો એક વિડીયો ઉતારીને મેં વાયરલ કર્યો ને એમાં બધાય દાતા મિત્રો જોડાના અને સારો એવો સહકાર આપ્યો છે.
કોઈ દાતા રહી જતો હોય ભાઈ બોલે એમાં તો બોલજો ને નામ.
હા, તો જેમાં કોઈને ફૂલ નહીં તો ફૂલની પાકડી જે પણ કંઈ દેવું હોય આ દેવા જેવું જગ્યા છે અત્યારે એમ.
એ છે, કોઈને આવ્યા હોય તો એનું નામ એ બોલજો, રાજી થાય, દાતાય રાજી થાય.
કાળુભાઈ ભલે કોડીનાર મુસ્લિમ સમાજ.
સરસ સરસ. આજે જુનેદભાઈ ડોડિયા, શું કહેશો જુનેદભાઈ? તમને તો આ બીડું ઝડપું છે સંપૂર્ણ કામ પૂરું કરવાનું, શું કહેશો?
હવે અમારું ગ્રુપ છે વડિયા નાગરિકનો અવાજ, એમાં વડિયાના ટોટલિંગ સમાજના એમાં જોડાયેલા છે. એટલે ઇકબાલભાઈ 2 દિવસ પહેલાં એને મેસેજ કર્યો, વિડીયો બનાવી, અહીંયા આપણે કંઈક કરવા જવું છે, જો કોઈ સાથ સહકાર આપે. મેં મેસેજમાં સીધા લખ્યા ભાઈ મારા 500. એટલે એમ પછી ચાલુ થયા પૈસા આવવાનું. પછી પૈસા આવવાનું ચાલુ થયા એટલે અશ્વિન કહે કે હવે શું કરીશું, હવે કોઈક માથે લે તો કંઈક કરી, માથે હું જ લઈ લઉં. તો જાજા પૈસા આવવા માંડ્યા. એમાં વડિયાના ટોટલિંગ સમાજ, હિન્દુ, મુસ્લિમ, એસસી, એસટી, ઓબીસી ટોટલિંગ સમાજના આમાં ફાળો આવ્યો છે, કોઈ સમાજ બાકી નથી.
નથી. હા,
આ નેક કામમાં ખુદાએ તો અમને એક પોઈન્ટ આપ્યો છે, અમારા થકી કરે એવું છે. બહુ આભાર માને. એમાં ખાસ જેનો સહારો ને ટેકો હોય ને મને તાકાત આવી ને આ ગૌરાંગભાઈ.
સરસ.
ગૌરાંગભાઈએ અંદાજિત મેં આવીને જોયું તો એટલે 1 લાખ રૂપિયા જેવો ખર્ચો થતો તેનો છાપરાનું ને એનું ટોટલિંગ કામગીરીમાં, અને ફાળો થતા 20,000 થયું હતું. તો હજી એમ થોડોક હું ગભરાતો હતો, મેં કીધું કેમ કહીશું કેમ કહીશું. તો ગૌરાંગભાઈનો ફોન આવ્યો મને કે મારા 25,000 રૂપિયા.
બાય બાય,
પછી હવે અમારા મુસ્લિમ સમાજની એક અગ્રણી છે કાળુભાઈ કોડીનારવાળા, બાલાપરિયા છે, એ આવ્યા કાલે જોઈ ગયા. એટલે એને મને એમ કીધું 2500 મારા ને ઘટે તો અમે બેઠા છે. એવા તો અઢળક છે અનામી, જે નામ નથી દેવા કે અમારા નામ ન દેતા, અમારા પાસે પૈસા તમારે લઈ જવાના ને આપ્યા છે.
લઈ જાઓ.
હું ગામમાં આમ જાઉં ને તોય મને પૈસા આપે છે ગામ મારે કે હાલે આમાં નાખી દે. ગામ વડિયા ગામનો સંપૂર્ણ ટેકો છે અને આ ઇન્શાલ્લાહ 10 દિવસમાં આનું કામ ઊભું થઈ જાય એવી અમારી લાગણી માંગણી છે.
સરસ.
અને
ગૌરાંગભાઈ, હા, કે વાત બાકી રહ્યું?
આમાં અમારે લાખ રૂપિયા અંદાજિત ખર્ચો છે અને 50 જેવો અડધો ખર્ચો થયો છે. તો હું અડધા પૈસા ભેગા થઈ ગયા છે.
અડધો પૈસા ભેગા થઈ ગયા છે ટૂંકમાં,
તમને તમારા માધ્યમથી વડિયાના ગામમાં હજી બહાર ગામ જે રહેતા હોય અને જે કોઈને દેવાની ઈચ્છા હોય ફૂલની પાંખડી, તો અમારો અથવા રાજુભાઈનો કે અશ્વિનભાઈનો ગમે વડિયાના અગ્રણીનો કોન્ટેક કરીને તમે મોકલાવી શકો છો.
અને કાંઈ દેવાની ઈચ્છા હોય ના, આપણે નંબર જ મૂકી દઈશું આ વિડીયોની સાથે જ, એટલે એક જ વ્યક્તિ કોન્ટેક્ટ રહે અને એના સુધી પહોંચી શકે.
અને આ દેવા જેવી જગ્યા છે.
આ ભાઈ જો આ ખરેખર પાછું રિપીટ બતાવી દઉં, ખરેખર ઉંમરલાયક માણસને આતડી ઠારવાનું કામ કરવા જેવું છે.
જેનું કોઈ છે નહીં, જેને રહેવાનો આશરો નથી, મૂળ હતો આશરો, પણ હવે એ આશરો જો આ થઈ ગયો છે તો આશા રાખીએ કે તમામ મિત્રો ફૂલની તો ફૂલની પાંખડી આપી આ દાદાનું રહેવાનું થઈ જાય એવો પ્રયાસ કરજો. ઓકે, ભાઈને મળીએ જે ખરેખર મોટા દાતા કે જે કયો લાગણી. શું તમારો આજનો આ ભાઈ માટેનો હરખ અને પ્રેરણા?
એમાં એવું છે, હું નારણભાઈને આશરે 12થી 15 વર્ષથી ઓળખું છું. મારી દુકાને દરરોજ આવે, એટલે આપણને કહે કે ભાઈ મારે આ વસ્તુની જરૂર છે, એટલે આપણે 10, 20, 50 જે બને તે આપતા હોય.
ન્યા હોય આવું.
પણ હમણાં 4-5 દિવસ મારી પાસે આવ્યા, 4-5 દિવસ પહેલાં મને કે મારો દરવાજો તૂટી ગયો છે ને અંદર ઢોર ઘરી જાય છે. એટલે મેં કીધું હાલો મારી પાસે ગાડી પાછળ બેસી જાઓ. એટલે હું બેસાડીને આ જગ્યાએ આવ્યો.
હા, જોવા આવ્યા. હા, જોવા આવ્યા.
એટલે મેં જોયું ને તો અંદર 3 ઢોર હતા, દરવાજો તૂટેલી હાલતમાં સાવ, અને અંદર જે કચરો ને ગંદકી હતી ને એ જોઈને મને એમ થયું કે આ માણસને કાંઈક આપણે આપણી રીતના કરી દેવું જોઈએ.
હેલ્પ કરવી જોઈએ.
હા, એટલે મને અંદરથી એવું થયું કે નહીં, આ માણસનું આપણે કરી દેવું જોઈએ. એટલે પછી મેં એવું નક્કી કર્યું.
પેલા બારાક ભાંગ્યું કોકે.
હા, એટલે મેં એવું નક્કી કર્યું કે આપણે આ રીતનું અંદર પેલા ગંદકી સાફ કરી નાખી, પછી એવું લાગે તો નળિયા સરખા કરી નાખી અને અંદર તળિયું એવું પાકું કરી નાખી, એવું નક્કી કર્યું.
હા, લ્યો ને, પેલા ઓલું બારાક, પેલા બારાક ભાંગ્યો.
પણ પછી એ રીતના પછી નક્કી કર્યું છે ને અત્યારે કામ ચાલુ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. સારા એવા દાતા બની અને આપે એને પ્રયાસ કર્યો હેલ્પ કરવાનો. આપની પ્રેરણાથી લોકોને પણ પ્રેરણા થશે. શું કહેશો વિપુલભાઈ?
અને ગૌરાંગભાઈ કીધું એમ જ એ ભાઈની પરિસ્થિતિ છે. આ નાનભાઈ પોતે છે અને એના ભાઈ નાના ભાઈ આ ભનુભાઈ છે, એની 65-70 વર્ષની ઉંમર છે.
કાંઈ વાંધો નહીં,
એને શ્વાસને એટેકનો પ્રોબ્લેમ છે. એના બે દીકરા છે, બે દીકરા મગજના ઓલા જ છે.
એની પાછી ખબર.